જય શ્રી કૃષ્ણ. તુલસી વિવાહ નિમિત્તે હું સૂરીલી સુનિતા મહાજન તુલસીજીના વિવાહની કથા વર્ણવું છું. રચના. વૃંદા એક સુંદર બાળકી હતી. એનો જન્મ તો રાક્ષસના ઘરે થયો હતો, પરંતુ એ નાનપણથી જ ભગવાન વિષ્ણુની ભક્ત હતી. એમની પૂજા અર્ચના દરરોજ કરતી હતી. જ્યારે વૃંદા મોટી થઈ ત્યારે એના લગ્ન તેના પિતાએ દાનવરાજ જલંધર સાથે કર્યા હતા. જલંધર સમુદ્રમાંથી ઉત્પન્ન થયા હતા. તેઓ વૃંદાને કોઈ દિવસ ભક્તિ કરતા રોકતા ન હતા. વૃંદા પણ એક પતિવ્રતા સ્ત્રી હતી. એ એના સ્વામીની પણ સેવા સદા પ્રેમથી જ કરતી હતી. એક વખત દેવો અને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ થયું અને જલંધર યુદ્ધમાં જવા નીકળ્યા ત્યારે વૃંદાએ એમને કુમકુમ તિલક કર્યું અને કહ્યું, સ્વામી, આપ યુદ્ધમાં જવા નીકળ્યા છો, એથી જ્યાં સુધી આપ યુદ્ધમાં રહેશો ત્યાં સુધી આપની જીત માટે હું સેવા પૂજાનું અનુષ્ઠાન કરું છું. આપ જ્યારે પાછા આવશો ત્યારે જ હું પૂજામાંથી ઉઠીશ એવો સંકલ્પ લઉં છું. જલંધર યુદ્ધમાં જાય છે અને વૃંદા તો સંકલ્પ લઈને પૂજામાં બેસે છે. વૃંદાના પુણ્યથી, એના વ્રતથી, પૂજાથી, એના સતથી જલંધરને કોઈ હરાવી શકતું નથી. દેવતાઓ તો હારવા લાગ્યા, તેથી તેઓ ભગવાન વિષ્ણુ પાસે જાય છે અને તેમને મદદ કરવા કહે છે. ભગવાન વિષ્ણુ કહે છે, ના, વૃંદા તો મારી બાળપણની પરમ ભક્ત છે, હું એના સાથે છળ કપટ નહીં કરું. તો એ બધા દેવતા ભગવાનને પ્રાર્થના કરે છે, પ્રભુ, બીજો કોઈ ઉપાય પણ નથી, આપને જ જવું પડશે. તમે દેવોના ભલા માટે અમારી વાત માનો. વિષ્ણુ ભગવાન ના છૂટકે દેવતાઓની મદદ કરવા માટે જલંધરનું રૂપ લઈને વૃંદાના મહેલમાં આવે છે. વૃંદા તો પતિને જોઈને ખુશ થાય છે. પૂજામાંથી ઉઠી જઈ એમના ચરણ સ્પર્શ કરે છે. એનું વ્રત તૂટી જાય છે અને દેવતાઓ યુદ્ધમાં જલંધરને મારી નાખે છે. એમનું શીશ કપાઈને વૃંદાના મહેલમાં પડે છે. પોતાના સ્વામીનું શીશ જોઈને વૃંદા તો કલ્પાંત કરતા ગુસ્સામાં બોલે છે, તમે કોણ છો? કોના મેં ચરણ સ્પર્શ કર્યા? કોના લીધે મારું વ્રત તૂટ્યું? પ્રભુ કાંઈ બોલી શકતા નથી, પરંતુ પોતાના અસલી રૂપમાં આવે છે. એમને જોઈ વૃંદા બધું સમજી જાય છે અને બોલે છે, પ્રભુ તમે, હું તમારી ભક્તિ કરું છું અને તમે જ મારા સાથે છળ કર્યું.
હું તમને શ્રાપ આપું છું, તમે પથ્થર બની જાઓ. એ મહાન પતિવ્રતા નારીના શ્રાપથી વિષ્ણુ ભગવાન તો પથ્થર બની ગયા અને દેવલોકમાં તો હાહાકાર મચી ગયો. માતા લક્ષ્મીજી તો બહુ રડવા કકળવા લાગ્યા. બધા વૃંદાના મહેલમાં ભાગતા દોડતા આવ્યા. વૃંદાને પ્રાર્થના કરી ત્યારે એણે ભગવાનને ફરી પહેલા જેવા કરી આપ્યા. વૃંદા તો પછી પોતાના સ્વામી જલંધરનું શીશ લઈ ચિતામાં બળી સતી થઈ ગઈ. એની રાખમાંથી એક છોડ નીકળ્યો. ત્યારે વિષ્ણુ ભગવાને બધાને કહ્યું, આ છોડ એટલે તુલસીનો છોડ. વૃંદા અને મારું પથ્થરનું સ્વરૂપ એટલે શાલિગ્રામ. તુલસી અને શાલિગ્રામની સાથે પૂજા થશે. મારો ભોગ તુલસીના પાન વિના અધૂરો રહેશે. જે તુલસીને નિયમિત જળ ચડાવશે, એની પૂજા કરશે, એ મને અતિ પ્રિય રહેશે. તેથી બધા તુલસીજીની પૂજા કરવા લાગ્યા. કારતક સુદ એકાદશીએ તુલસીજી અને શાલિગ્રામના લાલાના વિવાહ કરવામાં આવે છે. એને પ્રબોધની કે દેવ ઉઠી અગિયારસ કહેવામાં આવે છે. બોર ભાજી આમળા કૃષ્ણ ભગવાન સામળા, બોર ભાજી આમળા કૃષ્ણ ભગવાન સામળા, ઉઠો દેવ થીંગણા તમને ભાવે રીંગણા, ઉઠો દેવ રાજી તમને ભાવે ભાજી, ઉઠો દેવ ગોરા તમને ભાવે બોરા, ઉઠો દેવ સામળા તમને ભાવે આમળા. જય શ્રી કૃષ્ણ.